Gir_Somnath જિલ્લાના Una તાલુકાના નવા બંદર ગામેથી bogus doctor ઝડપાયો. કોઈપણ પ્રકારની ડિગ્રી વગર નવા બંદર ગામ ખાતે પોતાની ખાનગી ક્લિનિક ખોલી અને લોકોને સારવાર આપતો હતો. ઘણા સમયથી નવા બંદર ગામે સુલેમાન ભાદરકા નામનો વ્યક્તિ લોકોને સારવાર આપી અને ફી ઉઘરાવતો હતો. બાતમીના આધારે આરોગ્ય વિભાગ અને પોલીસે રેડ કરી બોગસ ડોક્ટરની ધરપકડ કરી હતી. હજુ પણ આવા ઘણા ડોક્ટરો Una અને તેના ગ્રામ્ય પંથકોમાં હોવાની સરસાઈ છે. આરોગ્ય વિભાગ દ્વારા આવા ડોક્ટરોને પકડવા માટે કવાયત હાથ ધરવી જોઈએ તેવી લોક માંગણી ઉઠી રહી છે. શ્રી વીર અબડા અડભંગ દાદાનો સાતસો ચોસઠમો જન્મોત્સવ સંવત બે હજાર એંસી ફાગણ વદ એકમ, તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ મંગળવાર. સંતોના આશીર્વચન. રાત્રે દસ કલાકે ભવ્ય સંતવાણી. કલાકાર નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ સ્મારક ટ્રસ્ટ, સ્વર્ગસ્થ જાડેજા જુવાનસિંહજી હમીરજી પરિવાર, સ્વર્ગસ્થ જામ નવઘણસિંહજી પ્રાગજી પરિવાર, રણજીત ટ્રાન્સપોર્ટ રાજકોટ, સ્વર્ગસ્થ અબડા પાંચુભા કાનજી પરિવાર, અબડા જખરાજી નારણજી. દાદાશ્રીના પૂજારી જંગમ શંકર દેરુના જય માતાજી.